હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, સેક્ટર એકવીસ, ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. સીઆરસી કોઓર્ડિનેટર પરીક્ષા બે હજાર પચીસ પરિણામનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. તો વિગતે જોઈએ મિત્રો, તારીખ દસ નવ બે હજાર પચીસના રોજ આવેલી મહત્વપૂર્ણ અપડેટ છે. એસએસ એ ગાંધીનગરના ચોવીસ સાત બે હજાર પચીસ પત્ર ક્રમાંક એસએસ ક્યુઈએમ સીઆરસી ભરતી બે હજાર પચીસ ચારસો નવ ત્રીસ નવસો ચોત્રીસ અન્વયે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસના રોજ તેરથી પંદર કલાક દરમિયાન સીઆરસી પરીક્ષાનો રાજ્યના ચાર જિલ્લામાં અમદાવાદ શહેર, રાજકોટ, વડોદરા, સુરત ખાતે આયોજન કરવામાં આવેલ પરીક્ષાનું. અને આ પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી પચીસ આઠ બે હજાર પચીસના રોજ કચેરીની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. અને પરીક્ષાના પ્રશ્ન પેપરમાં કોઈ પ્રશ્ન પ્રોવિઝનલ આન્સર કીના ઉત્તર સામે ઉમેદવાર રજૂઆત કરવા માંગતા હોય તો તે નિયત પત્રકમાં પચીસ આઠ બે હજાર પચીસથી ત્રીસ આઠ બે હજાર પચીસ સુધીમાં તમામ વિગતો ભરી જરૂરી માન્ય આધારો સાથે રાજ્ય પરીક્ષા બોર્ડના ઈમેલ એડ્રેસ આપેલ છે તેના પર ઈમેલ મોકલવા સૂચના આપવામાં આવેલી હતી. ઉમેદવારો દ્વારા પ્રશ્ન પેપરના કોઈ પ્રશ્ન પ્રોવિઝનલ આન્સર કીના ઉત્તર સામે મળેલ રજૂઆતોને તજજ્ઞો સમક્ષ મૂકવામાં આવેલ હતી. તજજ્ઞો દ્વારા તમામ રજૂઆતો અને આધારોની ચકાસણી કરી પ્રોવિઝનલ આન્સર કીમાં આપેલ ઉત્તરોમાં જરૂરી સુધારા કરી તારીખ ચાર નવ બે હજાર પચીસના રોજ સુધારેલ ફાઇનલ આન્સર કી તૈયાર કરવામાં આવેલ હતી. જે ધ્યાને લઈ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ચોવીસ આઠ બે હજાર પચીસ રવિવારના રોજ યોજાયેલ સીઆરસી કોઓર્ડિનેટર પરીક્ષામાં હાજર ઉમેદવારનું ઉમેદવારોનું પરિણામ દસ નવ બે હજાર પચીસના રોજ નીચેની વિગતે વેબસાઇટ પર બોર્ડની website W W S E B exam dot org પર જાહેર કરવામાં આવેલ છે. પરિણામ જોવા માટે પ્રિન્ટ રિઝલ્ટ ઓપ્શન પર ક્લિક કરી પોતાનો એપ્લિકેશન નંબર ટાઈપ કરી date of birth select click પર સબમિટ બટન પર ક્લિક કરવાથી ઉમેદવાર પોતાનું પરિણામ જોઈ શકશે. અહીં મિત્રો, પરિણામની ખાસ વિગતો આપેલી છે. અહીં મિત્રો, રજિસ્ટર ઉમેદવારોની સંખ્યા પાંત્રીસો બાસઠ છે, જેમાંથી ગેરહાજર ઉમેદવારોની સંખ્યા ચૌદસો અઢાર છે અને હાજર ઉમેદવારોની સંખ્યા એકવીસો ચુમ્માલીસ છે.
અહીં મિત્રો માર્ક રેન્જ આપેલ છે, તે તમામ ઉમેદવારોએ એક વખત જોઈ લેવા જરૂરી છે. અગત્યની સૂચનાઓ આપેલી છે. જીઆરસી કોઓર્ડિનેટર પરીક્ષાના પરિણામ બાદ આ પરીક્ષાની આગામી કાર્યવાહી સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ, સમગ્ર શિક્ષા, સેક્ટર સત્તર, ગાંધીનગર દ્વારા કરવામાં આવશે. અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે. આ પરીક્ષા માટે ગુજરાત શાળા શિક્ષણ પરિષદ, સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ, સમગ્ર શિક્ષા, સેક્ટર સત્તર, ગાંધીનગર દ્વારા રાજ્ય પરીક્ષા બોર્ડને મોકલવામાં આવેલ કન્ફર્મ થયેલ ઉમેદવારોની યાદીના આધારે ઉમેદવારોને પ્રવેશ આપવામાં આવેલ હતો. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા સદર ઉમેદવારોની પરીક્ષામાં ઉપસ્થિત થવા પાત્રતા અંગેની ચકાસણી થયેલ નથી. આ પરીક્ષા આપવાથી ઉમેદવાર નિયત લાયકાત અને નિયત અનુભવ ધરાવે છે તેવો દાવો કરી શકાશે નહીં. જે ઉમેદવારો પોતાની ઓએમઆર સીટની પુનઃ ચકાસણી કરાવવા માંગતા હોય તે ઉમેદવાર તારીખ ખાસ ધ્યાનમાં લેવું મિત્રો, અગિયાર નવ બે હજાર પચીસથી સત્તર નવ બે હજાર પચીસ સુધી રજાના દિવસો સિવાય કચેરીના સમય દરમિયાન રાજ્ય પરીક્ષા બોર્ડ સરકારી પુસ્તકાલય પાસે, સેક્ટર એકવીસ, ગાંધીનગર ખાતે રૂબરૂ ઓએમઆર સીટની ફાઇનલ આન્સર કી મુજબ પુનઃ ચકાસણી કરાવી શકશે અને સત્તર નવ બે હજાર પચીસ કચેરી સમય બાદ ઓએમઆર સીટની પુનઃ ચકાસણી કોઈ પણ રજૂઆતને ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. તો જે ઉમેદવારોએ પોતાની ઓએમઆર સીટની ચકાસણી કરવી હોય તેમના માટે સમય ફાળવેલો છે. અગિયાર નવ બે હજાર પચીસથી સત્તર નવ બે હજાર પચીસ સુધી ચકાસણી કરાવી શકે છે. ઓએમઆરની પુનઃ ચકાસણી કરવા માટે ઉમેદવારે પોતાની હોલ ટિકિટની નકલ તથા ઓએમઆર સીટની નકલ સાથે બોર્ડમાં લેખિત અરજી આપવાની રહેશે અને ઉપરાંત ઓએમઆર સીટની પુનઃ ચકાસણી ફી પેટે રૂપિયા સો રોકડામાં રાજ્ય પરીક્ષા બોર્ડની હિસાબી શાખામાં જમા કરાવવાના રહેશે. તો દસ નવ બે હજાર પચીસના રોજ આવેલી એક મહત્વપૂર્ણ સૂચના હતી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.